Hello, yes sir. Okay okay sir. Hello Mister Suraj, you can go inside.
Excuse me madam, Manager સાહેબને મળવું છે.
Yes please. થોડી વાર બેસો.
Thank you ma'am.
Welcome. Now you can go. અંદર જઈને લેફ્ટ સાઈડ.
સાહેબ,
બોલ.
મારું નામ રાજ વસાવા છે, નોકરી માટે આવ્યો છું.
સોરી ભાઈ, હમણાં કોઈ જગ્યા ખાલી નથી.
સાહેબ સાહેબ કોઈ પણ નાની મોટી નોકરી હશે ચાલશે સાહેબ. બહુ ગરીબ માણસ છું, આદિવાસી ગામડામાંથી આવ્યો છું. તમારી કંપનીમાં કોઈ પણ ગોઠવણ કરી આપો ને.
સોરી ભાઈ, તારી બધી વાત સાચી, પણ કંપનીમાં જગ્યા તો ખાલી હોવી જોઈએ. અરે આમ પણ અમારે કંપનીમાં માણસોને છૂટા કરવા પડે એવી પોઝિશન છે, તો તને ક્યાંથી રાખું?
ભણેલો ગણેલો છું સાહેબ, I am well educated. સર્ટી જોઈ લો.
ભાઈ, તને એક વાતમાં સમજ પડે છે કે નહીં? ક્યારનો કહું છું કે જગ્યા ખાલી નથી, મતલબ નો વેકેન્સી. સમજ પડી? Get out.
Hello,
Rekha,
yes sir.
sweetheart, હમણાં આપણે ત્યાં વેકેન્સી નથી. Do you understand?
Yes sir.
હવે કોઈને અંદર ના મોકલતી.
Okay sir.
Excuse me mister, તમે અહીં?
મેડમ, તમે મને ઓળખો છો?
આમ તો નથી ઓળખતી, પણ આજે મેં તમને રસ્તામાં કોઈકનું ભલું કરતા જોયા, એવી રીતે ઓળખું છું તમને.
હા મેડમ, માનવતાના ધોરણે કોઈ દિવસ આપણે ધર્મ કે ફરજ તો નિભાવવી પડે ને.
હમ, કરેક્ટ. પણ અહીં કેમ? I mean કઈ ખાસ કામ?
હા મેડમ, મજબૂરી અને મુશ્કેલીના માર્યો અહીં નોકરીની શોધમાં આવ્યો હતો, પણ આ સાહેબ તો કહે છે આ કંપનીમાં જગ્યા જ ખાલી નથી. ને આમ પણ છે ને, મારું નસીબ મારું કોઈ દિવસ સાથ જ નથી આપતું.
Just a minute. Hello, હા સુરેશ કાકા, હા બોલો. શું? અરે કાકીની તબિયત ફરી ખરાબ થઈ ગઈ? સુરેશ કાકા, તમે જરાય ચિંતા ના કરશો, હું તમારી સાથે જ છું. તમે કાકીનું ધ્યાન રાખો બસ. અરે કાકીની સારવારનો ખર્ચો હું બધો પહોંચતો કરી દઈશ અને તમારી સેલરી પણ ઘરે બેઠા આવી જશે. ટેન્શન ના લેશો તમે. હા, હા, કંઈ વાંધો નહીં. ઓકે, પણ તમે કાકીનું બરાબર ધ્યાન રાખજો. Okay okay, take care, bye. Excuse me mister, what's your name?
Raj, Raj Vasava.
Mister Raj, જો તમને તમારું નસીબ સાથ આપે તો?
મેડમ, અત્યાર સુધી તો આવું થયું નથી, પણ જો આવું થઈ જાય ને તો મારું જીવન બદલાઈ જાય.
તો સમજો આજથી તમારું સૂતેલું નસીબ જાગી ગયું. મને હમણાં જ એક ફોન આવ્યો અને મારી કંપનીમાં એક જગ્યા ખાલી થઈ છે, તો મેં એવું ડિસાઈડ કર્યું છે, તમને તમારી ઈમાનદારી અને માનવતાની ડિગ્રી પર હું તમને મારી કંપનીમાં નોકરી આપું છું.
મેડમ, સાચું કહો છો તમે? મેડમ, મેડમ, મને તો વિશ્વાસ જ નથી આવતો.
તમને ભલે વિશ્વાસ ના આવે, પણ મારો વિશ્વાસ ક્યારેય ના તોડતા.
મેડમ, તમે જે મારા પર વિશ્વાસ મૂક્યો છે ને એને હું કોઈ દિવસ નહીં તોડું.
રણવીર, આજથી આમને આપણે સુરેશ કાકાની જગ્યાએ નોકરી પર રાખ્યા છે.
અરે પણ મેડમ, આને કામનો કયો અનુભવ નથી. આ ગામડિયાને તમે કયા આધારે નોકરી રાખવાનું કહો છો?
વિશ્વાસ, ઈમાનદારી અને માનવતાના આધારે મેં એમને નોકરી પર રાખ્યા છે. આ બધું તમને નહીં સમજાય. Leave it, follow my order.
અરે પણ મેડમ, ચલો જોઈ લે ભાઈ, આ બધી ઇમ્પોર્ટેડ મશીનરી છે. હું એક માણસને તારી હેલ્પ કરવા માટે બોલાવું છું. ઉપર એ ઉલટા આમાં.
એ હા સાહેબ.
અરે તમારી ભલી થાય સાલા, એકને બોલાવશો તો બે જણા દોડી આવે છે. જો ઉલટા, આ મિસ્ટર રાજ, સુરેશ કાકા હતા ને, એમની જગ્યાએ હવે આ સુપરવાઇઝર.
નમસ્તે
તું આમને આખું યુનિટ બતાવી દે અને બધું કામ સમજાવી દે. પડી સમજ?
રાજભાઈ, આજે આ ફેક્ટરીમાં તમારો પહેલો દિવસ છે, તો હું તમને અમારી ઓળખાણ આપી દઉં. મારું નામ છે ઉલટો અને આ ઉલટી.
ઉલટો ને ઉલટી, જબરા નામ છે હા તમારા.
હા સાહેબ, અમે છીએ સાવ સીધા, પણ છીએ ટુ ઇન વન હો.
હા, two in one,
Two in one એટલે અમે ફેક્ટરીમાં તો કામ કરીએ જ છીએ, પણ પૂજા મેડમના ઘરનું પણ કામ કરીએ છીએ અને એમના બંગલે જ રહીએ છીએ.
સારું છે. પણ તમે કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો?
અરે સાહેબ, આ યુનિટ તો ઠીક, પણ હું પૂરા ચાલીસ ડિપાર્ટમેન્ટનું ગ્રુપ સંભાળું છું,
શું?
એટલે કે વોટ્સઅપ પર.
અરે
અને હું જનરલ ડિપાર્ટમેન્ટ સંભાળું છું અને ફેસબુકમાં મારા પાંચ હજાર પૂરા ફ્રેન્ડ્સ છે.
તમારા બેઉના જેવા નામ છે ને ગુણ પણ એવા જ છે. પણ હવે આપણે એક કામ કરીએ, મને કંઈ કામ બતાવી દો એટલે હું પણ કોઈ ડિપાર્ટમેન્ટ સંભાળી લઉં.
હા સાહેબ, હા સાહેબ.
હા સાહેબ, હા સાહેબ, હાલો હાલો.